હવે હા પણ જો વાત કરું છું સોમનાથ પટાંગણમાં બહુ જાજા સમય મળ્યો છું મનરસિંહ આનંદ થાય છે કારણ કે તમે રાજકોટ મૂક્યા પછી આવતા જતા હો પણ મળવાનું થાય ન થાય આજા લગભગ હું ન ભૂલતો હું તો ત્રણ ચાર વરિયે બે ભાઈ ડાયરામાં ભેળા થયા એવો જાબાજ ઓફિસર કે જ્યાં પગ મૂકે ને ક્રાઈમ ઝીરો થઈ જાય અને એવો જ એક મરત માણા મેં કીધું એમ અમારા બે જાડેજા સાહેબ બેઠા છે

તો મારા જેવો મૂર્ખ હોય કોણ તમે વાત જાણી છે સાંભળેલી છે સતાયું તમને આ શાસ્ત્ર વાત કરું કે સાહેબ ચાંદીના ના પતરા જેવા જેના વાળ થઈ ગયેલા રૂની પડ્યું જેવા માથા વાળ થઈ ગયેલા અને એક નાના એવા બાર તેર વર્ષના દીકરાનું બાવડું ઝાલીને સડાપ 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 સડપ કે સોમનાથ ના ડગલા દીધા જ્યાં દરિયો ઘુઘવાટા મારે દરિયો એમ કાઢતો ડોળા માથે ઊભા મોત હોળા દીકરો ડગલગ પગલા દેતો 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 હાલ્યો આવે છે બાવન ગતિ ધડાકા મારતી હતી સાંભળજો આને ઇતિહાસ કહેવાય આવી વાતો આપણે દીકરા દીકરીઓને સમજાવવાની છે એટલે એને ખબર પડે ભૂતકાળ શું હતો એવું સાહેબ ચાંદીના પતરા જેવા વાળ એટલે શું શું ચાંદીના પતરા જેવા કોઈને એમ થાય ચાંદીના પતરા જેવા વાળ કેમ હોય સફેદ વાળ થઈ જાય ને એનો કલર ચાંદીના પતરા જેવો કવિએ કીધો છે એનું અતિ સોપમાં ઉપમા અલંકાર આપ્યો છે રૂપક આપ્યું કે ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા બાર તેર વર્ષના દીકરાનું બાવડું ઝાલેલું અને સોમનાથના ના પટાંગણ માં જ્યાં હું તમે બેઠા ને સડપ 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 ડગલા દેતી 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 જગતંબા જેવી રાત રાજપુતાણી આવે છે પટાંગણ માં પગ દીધો ત્યાં તો પાળીઓ જોયો આજે તમે દર્શન કરવા જાવ છો જે ધજા સોમનાથના મંદિર ઉપર ચડે છે એ પેલા ધજા જેના પગ માં મુકવી પડે છે એ પાળીઓ જોયો એટલે દીકરો પોતાની માને પૂછે છે કે માં માં કોણ છે એ માં કોણ છે જે શબ્દ કાન માં પડ્યા ત્યાં તો દીકરાને કીધું દીકરા હાંભળવું છે તારે કે હા તો હવે સાંભળી લે અને આથી વાતની શરૂઆત થાય છે કલાકોની વાતો સાંભળવાનો હવે કોઈ માણસો આગળ ટાઈમ નથી એટલે જાણી દે સાહેબ અમે આ બધી કલાક બે કલાકની વાતો દસ દસ મિનિટમાં પૂરી કરતા હોય છે કારણ કે સમયના અનુસંધાને હવે બે કલાક પનોઠી વાળી સ્વર્ગસ્થ બચુભાઈ વાર્તા માટે તન તન કલાક સુધી ભાણા વાર્તા સાંભળતું હવે એ સમય હું જાણું છું બધાના શેડ્યુલ એકચ્યુઅલી બીજી હોય છે કામ કાંઈ ન હોય તોય પાસે એમ કે મારું શેડ્યુલ બીજી છે પાછા પાન ના ગલે બેઠા હોય માવા સોળતા હોય પાછા પૂછો એમ કે મારું શેડ્યુલ બીજી છે હું મહેનત કરું છું સાંભળી લેજો સૌરાષ્ટ્રવાળાને ખાસ કહું છું કે કેન્સરના પ્રમાણ આપણા સૌરાષ્ટ્રમાં વધારે થાય છે આ જેટલું થાય એટલું વ્યસનથી દૂર રહેજો હું તો જ તમને કહ્યું કે હું મોઢામાં માવો ન મૂકું તો યાર હું પાછો પડતા વાય ખાતો હોય મારે તમને સલાહ ન દેવાય પણ વ્યસનથી દૂર રહેજો તમને એકલે કેન્સર ડિટેક્ટ થાય એટલે આખા પરિવારને આહોડા પાડવાના દી આવે છે યાર બધાની સગવડતા નથી હોતી પ્રાઇવેટમાં ઓપરેશન કરાય પ્રાઇવેટમાં દવા લઈ લઈ છે એટલું બને એટલું ધ્યાન રાખજો યુવા પત્તિ મારી સામે બેઠી છે યુવાનો મને સાંભળે છે ત્યારે વાત કરું દારૂથી દૂર રહેજો ઘણા બધા એવા વિષયો છે કે જેનાથી તમે દૂર રહેજો આપણી પોલીસ પણ કહેતી હોય છે પણ આયા માને કોણ કાંઈક કે વાત હોય ત્યાં રાણો રાણાની રીતે એટલે પણ એમ ન હોય યાર હવે એમાં ક્યાં રાણો રાણાની રીતે માવા મૂકવામાં રાણો રાણાની રીતે થોડું બોલવાની જરૂર છે હામી હામી ગાડીઓ મળે છે સાહેબ ફાકડું નેવાળું હોય સિંગલ પટ્ટીનો રોડ હોય ન્યા પાસે એમ કે રાણો રાણાની ની રીતે એકને તો પાસી લેવી પડે ને બે ગાડીઓ ભેળી છોડી નીકળે સાહેબ જે પાસી લઈ લે ને ગાડી ઈ હમજી લેવું કોઈક ડાયો માણસ છે ની ખાનદાની માં ગુજરાત સંસ્કાર છે આવા બનવાની જરૂર છે આપણે જરૂર પડે કે વતન ઉપર આફત આવે કે બીજા દેશ આવીને આક્રમણ કરે તેદી તમ તમારે વયા તમને રોકે ને માતાજીને હમ છે તેદી ક્યાં રોકવાની વાત આવે છે પણ ધર્મને બચાવવાના પ્રયાસ કરો સંસ્કૃતિને બચાવવાના પ્રયાસ કરો હવે હવની રીત થી આ રાત ને અંજવાળી છે આ રાત અંજવાળવામાં બધાનો ફાળો છે ઝૂંપડામાં રહેવા વાળો એની મહેનત છે આ કલાકાર બેઠો એની મહેનત છે આ કલેક્ટર બેઠા એની મહેનત છે પણ શું લખું છે સાંભળજો કે હવે હવની રીત થી આ રાત ને અંજવાળી છે કોઈન દીવડામાં પ્રગટાવ્યા તો જાડેજા સાહેબ કોઈ પોતાની જાત ને બાળી છે આ રાત એમના અંજવાળું નથી આપતું આ જાત બાળી દીધી ને એ રાતનું

અરે મેં ક્યાં કઈ કર્યું છે પણ દુનિયાને એવું લાગ્યું હું ચકચૂર છું હવે હા પણ નાજીર કે છે કે કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો તમારી મારી કસોટી લેવામાં આવે ને તો આપણે કાચના ટુકડા છીએ પણ કસોટી પર નાજી શું ખાલી કાચનો કટકો પણ આ તો મારા ભોળા નાથ મહેરબાની છે એટલે કોહી નૂર લાગુ છું ખરેખર તો હાવ ખાલી છું સતા ભરપૂર લાગુ છું આવા બનવાની જરૂર છે કરવાનું મન થાય છે આવા સમજદાર બેઠા જયારે ત્યારે મને બોલવાનું મન થાય બાર નો દીકરો કે છે આ સોમનાથ મંદિર ઉભું છે એની તમને ટૂંકમાં સમય નહીં લો જાજો અને તેદી ચાંદીના પતરા જેવા જેના વાળ થઈ ગયા હતા એ માથે હાથ ફેરવતી ફેરવતી આ પોતાના દીકરાને માથે હાથ ફેરવતી ફેરવતી એટલું કહે છે કે બેટા પનોઠી વાળીને બેહી જા તને સમજાવું કે પાળીઓ કોનો છે કોણ છે સમજાવું અને તેદી ઓલો બાર કર વરહો દીકરો અંદરથી આમ સાંભળજો આ દીકરાના સંસ્કાર મારે જાણવું છે માં કોણ છે પછી આ માં વાત માંડે છે બેટા સોમનાથ ઉપર વિધર્મના દળ ઉતર્યા હતા

અને જો મારા ખોળિયામાં પ્રાણ હોય ને તો તો મારી જિંદગીમાં ઠીકાર છે મને અને પછી ત્યાંથી ગળામાંથી વરમાળા કાઢી કથા આપ જાણો છો સતાય સોમનાથમાં બેઠો છું એટલે યાદ કરાવું છું એ બાગડતા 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 જોડિયા ભારેવા જેવી ઘોડીયું છૂટી થઈ ગઈ પણ ઇતિહાસ એમ કે છે શાસ્ત્રો કુવારા ધીગાણામાં જવાય નહીં લગ્ન કરવા પડે રણ ચડ્યા મેં તમે કોઈ રોકે નહીં મર્દ ને આસમે કોઈ મોકો નહીં હોય ભલે આપના જેવડો પણ કેસરી સિંહ મન કેવડો રસ્તામાં કથા જાણો છો વેગડા ભેલ દીકરી જેની હારે એક રાત માટે રાજપૂત ફેરામ ફરે છે ચારણ જગદંબા મરસિયા ગાય છે ઇતિહાસ તો તમે સાંભળજો આપડા પદ્મશ્રી વિખદાન પણ આ ઘણીવાર વાત કરે છે અને મે ગાણીએ પણ જબરજસ્ત વાત લખી છે અને પછી શું થયું કે પછી તો ઘોડા નીકળી ગયા અને જેના હાથમાં હથિયાર આવ્યું એને લીધા જે તાળીઓ પાડવાવાળા વાળા હતા એને તરવારું લઈ લીધી મારું સોમનાથ લૂંટાય છે આજે મારું સોમનાથ લગાય છે હવે સાંભળજો એક નહીં બે નહીં હવામણ જનો એક જનો નો વજન કેટલો હોય બ્રાહ્મણ જનો પહેરી જનો વજન હોય કેટલો આ બ્રાહ્મણોએ હાથમાં કરવાનું લઈ લીધી મારું સોમનાથ મંગાય છે આ બાજુ હમીરસિંહજી ગોહિલ ગંગાજળ કુલ તમારું ગોહિલ નું વિરુદ્ધ છે જારું

દુનિયાને જરૂર પડે તો દુનિયાનો બાપ આ મંદિરમાં બેઠો છે પણ દુનિયાના બાપ ને જે તારો બાપ નીકળ્યો આને તમે એવું માનો છો કે વાત ચડાવી દીધાની છે ઇતિહાસ એનો ગવા છે આયા પણ વાત ધર્મની વાત હતી એમ નામ નહી વાત હોય તો તમે આગળ થાવ ધર્મ સિવાય બીજી વાત નહીં

મહારાષ્ટ્રવાળાને ગુજરાતવાળાને પણ તો એને હાલડું લખ્યું અને શું હાલડામાં કીધું તમે જાણો છો મારે વાત તો ક્રાંતિકારીની કરવી છે પણ શું કીધું शिवाजीને લાડ લડાવતા જર્જન કાલિદાસ મેગાણી રાષ્ટ્રીય કવિ જીજા ભમાવું કેનો ચાંદનો ને આગા બાળ રે શ્યામ છું પણ તારો ઇશારો નું મળે તો હું મર્યાદા પુરુષો તમ રામ છું યાર Thank you.